તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરમાં રહેલી ફક્ત બે જ વસ્તુઓનો ઉપયોગ કરી અને બનતી એક હોમ રેમેડીની રેસીપી, જેનાથી જે લોકોને કમરમાં દુખાવો છે તે જડમૂળમાંથી બિલકુલ સરસ રીતે દૂર થઈ જશે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમે પણ આ હોમ રેમેડીને જરૂરથી ટ્રાય કરજો. તેની સાથે જ વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો આ હોમ રેમેડી બનાવવા માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા એક કપ જેટલું દૂધ લીધેલું છે. ત્યારબાદ આ રીતેનું એક વાસણ લઈ અને આપણે દૂધને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે. દૂધ સરસ રીતે ગરમ થવા લાગે ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો તમારે ખાંડ એડ ના કરવી હોય તો તે બિલકુલ ઓપ્શનલ છે. તો તમે જોઈ શકો છો, દૂધ આ રીતે ગરમ થવા લાગે ત્યારબાદ આપણે જે બીજી મેઇન સામગ્રી છે તે એડ કરીશું. તો એ છે આ સૂંઠનો પાવડર. સૂંઠનો પાવડર દૂધમાં એડ કરી અને પીવાથી ફક્ત કમરનો જ નહીં, શરીરમાં જે પણ દુખાવા હોય તે બધામાં ખૂબ જ સારા એવા બેનિફિટ્સ થાય છે. તો આ રીતે અડધી ચમચી જેટલો આપણે સૂંઠનો પાવડર એડ કરી અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ સરસ એવું સૂંઠવાળું દૂધ બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને કપમાં સર્વ કરીએ. આ દૂધને તમે સવારે કે રાત્રે બંને ટાઈમ લઈ શકો છો. તેની સાથે જ જે લોકોને કમરનો દુખાવો જસ્ટ સ્ટાર્ટ જ થયો હોય તે લોકોને તો પહેલાં જ દિવસથી ફરક દેખાશે અને જે લોકોને દુખાવા જૂના હોય તે લોકોને પંદરથી વીસ દિવસ થશે રિઝલ્ટ દેખાવામાં. તો આ ઘરેલું ઉપાય તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.